પૂજ્ય, વંદનીય, આદરણીય, આ તમામ શબ્દો જ્યાં ટૂંકા પડે એવા ભાઈશ્રી રમેશભાઈ ઓઝાના સત્કાર સમારંભના આજના દિવસે મારી આજની જ એક રચના તેમના સત્કારમાં તેમના ચરણોમાં અર્પણ કરવા માંગુ છું. તેમનું શીર્ષક છે સંતનો સત્કાર. સત્કાર કરીએ એ સંતના, જે સદા ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવે છે. સાદગી, સંયમ અને સુઘડતા જે સદા સર્વદા સુખદ સમજાવે છે. મોહ, માયા અને ભયથી પરે જે ભક્તિના માધ્યમથી લઈ જાય છે. શ્લોક, ભાવ અને રાગના અનેક રંગથી હર હંમેશ એ તરબોળ કરાવે છે. એવા અમારા વંદનીય ભાઈશ્રીને આ કવિ અમૃત દૂરથી પાય લાગે છે.